ધોરણ 5 પર્યાવરણમાં આજે આપણે આવ્યા છીએ પાઠ નંબર 18, જેનું નામ છે હવે અમે ક્યાં જઈએ. ચાલો જોઈએ આ પાઠમાં શું આપ્યું છે. જો અનુજભાઈ કહે છે એના પોતાના અનુજભાઈ દરવાજા પાસે એમની દીકરી જીયા સાથે બેઠા હતા. તેઓ કૌશલની રાહ જોતા હતા. જો અનુજભાઈ છે ને એમની દીકરી છે. રાત થવા આવી હતી, પરંતુ કૌશલ ઘરે આવ્યો નહોતો. 2 વર્ષ પહેલાં અનુજનું કુટુંબ સિંદુરી ગામથી મુંબઈ આવ્યું હતું. અહીં તેઓ ફક્ત એક દૂરના સંબંધીના કુટુંબને જ જાણતા હતા. એમની મદદથી અનુજભાઈએ માછલી પકડવાની ફાટેલી જાળી સરખી કરવાનું કામ શરૂ કર્યું, પરંતુ એમને જે પૈસા મળતા તે પૂરતા નહોતા. તેઓને દવાના, ખાવાના, શાળાની ફીના પૈસા અને ઘરનું ભાડું ચૂકવવાનું હતું. અહીં તેઓએ પાણી પણ ખરીદવું પડતું. ટૂંકમાં એ લોકો મુંબઈથી ટ્રાન્સફર થઈને અહીં આવ્યા હતા ધંધો કરવા માટે. રાત્રિ થઈ ગઈ, પરંતુ કૌશલ ઘરે નહોતો આવ્યો. જીયા બારીમાંથી પડોશીના ઘરના ટીવી પર નૃત્ય જોતી હતી. જો આ બાજુના ઘરમાં ટીવી છે, એ બારીમાંથી જોવે છે, પરંતુ અનુજને ટીવી જોવાનું મન ન હતું. એ વિચારમાં ખોવાયેલો હતો. અહીં દરેક વસ્તુ કેટલી અલગ છે. દિવસ તો કામ કરવામાં જતો રહેતો, પરંતુ સાંજે છે જૂની યાદો તાજા થતી. તમે પણ જૂના ઘરમાંથી નવા ઘરમાં ટ્રાન્સફર થાવ અથવા તો એક ગામમાંથી બીજા ગામમાં ટ્રાન્સફર થાવ, તો તમે જે જૂના તમારો ઘર, જૂનું ઘર હોય, બરાબર, જૂના માણસો હોય, જૂના તમારો ફ્રેન્ડ સર્કલ હોય, એને તમે યાદ કરો નવી જગ્યાએ જાઓ ત્યારે. લોકોની ભીડમાં પણ અનુજને એકલું લાગતું હતું. તમને ક્યારે આવું લાગ્યું છે? કલ્પના કરો કે પોતાની જગ્યા છોડીને દૂર બીજી નવી જગ્યાએ રહેવા જવામાં કઈ કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડે. એક તો આજુબાજુ અજાણ્યા લોકો હોય, પછી આપણે જે રીતે ફાવી ગયું એક ઘરમાં એ બીજા ઘરમાં, જૂના ઘરમાં, બીજા ગામમાં શિફ્ટ થઈએ તો એમાં પણ થોડીક તકલીફ પડે, બરાબર. જો અનુજનો જન્મ છે ગાઢ લીલા જંગલને પર્વત વચ્ચે ખેડી ગામમાં થયો હતો. એમના લોકો અહીં ઘણા વર્ષોથી રહેતા હતા. અનુજના ગામમાં શાંતિ હતી, પણ મૌન નહોતું. ત્યાં કેટલા આનંદદાયક અવાજો હતા, જેમ કે વહેતી નદીનો અવાજ, વૃક્ષના પાંદડાનો ખખડાટ અને પક્ષીનો કલરવ. કેમ કે ગામડામાં આવું બધું સંભળાય એમ. લોકો ખેતી કરતા, તેઓ નજીકના જંગલમાં જતા, સાથે વાતો કરતા અને ગીતો ગાતા, તેમજ જંગલી ફળ, મૂળ અને સૂકા લાકડા ભેગા કરતા. વડીલો જોડે કામ કરતાં કરતાં બાળકો પણ ઘણી વસ્તુ શીખતા, જેમ કે સાથે નૃત્ય કરવું, વાંસળીને ઢોલ વગાડવો, માટીના અને વાંસના ઘડા બનાવવા, પક્ષીને ઓળખવા અને એમના અવાજની નકલ કરવી. લોકો તેમના ઉપયોગ માટે જંગલમાંથી વસ્તુ ભેગી કરતા. કેટલીક વસ્તુ તે નદીની પેલે પાર મોટા નગરમાં વેચી આવતા અને એમાં એ પૈસાથી તેઓ મીઠું, તેલ ને ચોખા ખરીદતા. આમ તો તે એક ગામ હતું, પરંતુ લોકો ત્યાં એક મોટા પરિવારની જેમ રહેતા હતા. અનુજની બહેનના લગ્ન એ જ ગામમાં થયા હતા. સારા અને ખરાબ સમયમાં લોકો એકબીજાની મદદ કરતા, વડીલો લગ્નો ગોઠવતા અને ગામના ઝઘડા ઉકેલતા. આ અનુજ જે ગામમાં રહેતો હતો એની વાત કરેલી છે.
અનુજ હવે ખડતલ યુવાન થઈ ગયો. તે ખેતરમાં સખત મહેનત કરતો અને મોટી નદીમાંથી માછલા પકડતો. તે અને એના મિત્ર જંગલમાંથી ફળ, મૂળ અને ઔષધીય વનસ્પતિ તેમજ નદીમાંથી પકડેલી માછલીઓ ઘર વગેરે લઈને નગરમાં વેચવા જતા. તહેવારના સમયે અનુજ તેની ઉંમરના છોકરા છોકરીઓ સાથે નૃત્ય કરતો અને ઢોલ વગાડતો. ખેડી ગામના બાળકો શું શું શીખતા હતા? જો આગળ આવ્યું, ખેડી ગામના બાળકો શું શીખતા હતા અહીંયા લખેલું છે. જો બાળકો પણ જોડે જોડે કામ કરતા અને ઘણી વસ્તુ શીખ, જેમ કે સાથે નૃત્ય કરવાનું, વાંસળીને ઢોલ વગાડવાનું, માટીના અને વાંસના ઘડા બનાવવા, પક્ષીને ઓળખવા, એ બધું બાળકો શીખતા હતા. તમે તમારા વડીલો પાસેથી શું શીખો છો? અનુજે ખેડીમાં ઘણી બધી વસ્તુ શીખી, એમાંથી કઈ એને મુંબઈમાં ઉપયોગી થઈ હશે? તો કે એને માછલા પકડવાની જે ઝાડ, અત્યારે જે તૂટેલી ઝાડ બનાવે છે એને ઉપયોગી થઈ. તમે પક્ષીનો અવાજ રોજ સાંભળો છો? ક્યાં ક્યાં? કે સવારે તમે સ્કૂલે જતા હો, વહેલા ઉઠતા, તો સવારના ભાગમાં શિયાળામાં બહુ વધારે પક્ષીના અવાજ આવતા હોય, બરાબર? કયા કયા પક્ષીના અવાજ હોય છે? પછી તમે કોઈ પક્ષીના અવાજની નકલ કરી શકો? તમે દરરોજ સાંભળતા હોય એવા અવાજ કયા છે જે ખેડીના લોકો સાંભળતા નથી? તો કે એ ગામ છે, બરાબર? ગામમાં વાહનોના અવાજ ઓછા આવતા હોય. તમે શહેરમાં રહો છો તો તમને જે વાહનોના અવાજ આવે, બરાબર, એ બધાના અવાજ આવતો હોય એ ગામના લોકો સાંભળી ન શકે. નદીની પાર. એક દિવસ ખેડી ગામના લોકોએ સાંભળ્યું કે નદી પર ખૂબ જ મોટો બંધ બાંધવાનો છે, ડેમ બાંધવાનો છે. આ માટે નદીનો પ્રવાહ રોકવા મોટી દિવાલ બનાવવામાં આવશે. ખેડી અને નજીકના ઘણા ગામડાઓનો વિસ્તાર પાણીની અંદર ડૂબી જશે. લોકો એમનું ગામ અને જમીન જ્યાં તેમના બાપદાદાઓ વર્ષોથી રહ્યા હતા તે છોડીને જવું પડશે. થોડા દિવસ પછી સરકારી કર્મચારીઓએ પોલીસ સાથે ગામની મુલાકાત લેવાનું ચાલુ કર્યું. ગામના નાના છોકરાઓએ પોલીસ પહેલીવાર જોઈ. થોડા બાળકો એમની પાછળ દોડવા લાગ્યા. કેટલાક તેમને જોઈને ડરી ગયા, કેમ કે પહેલી વાર જોયા હતા, અને રડવા લાગ્યા. કર્મચારીઓએ નદી, ખેતર, જંગલને ઘરની લંબાઈને પહોળાઈનું માપ લીધું. તેઓએ ગામના આગેવાનો અને વડીલની સભા બોલાવી. તેઓએ કહ્યું કે નદી કિનારા પાસેના ગામને ખસેડવા પડશે. જે લોકો પાસે ખેડીમાં જમીન છે તેઓએ નદીની પેલે પાર દૂર જગ્યા આપવામાં આવશે. તેઓને માટે ત્યાં શાળા, વીજળી, હોસ્પિટલ, બસ, ટ્રેન એ બધીની વ્યવસ્થા થશે. તેઓ પાસે તે બધું હશે જે તેઓએ ખેડીમાં સ્વપ્નમાં પણ નહોતું વિચાર્યું. ટૂંકમાં ગામને આખું બદલી નાખવાનું વિચાર કર્યું એમ. અનુજના માતા પિતા અને ગામના બીજા વડીલો એમનું ગામ છોડવાથી ખુશ ન હતા. આ બધું સાંભળી અનુજ પણ ગભરાઈ ગયો, પરંતુ તે ઉત્તેજિત પણ હતો. તે વિચારવા લાગ્યો કે લગ્ન પછી તે તેની પત્નીને નવા ગામના નવા ઘરમાં લઈ જશે. એવું ઘર કે જ્યાં તે ફક્ત એક બટન દબાવશે ને અજવાળું થશે. કેમ કે એ લોકોએ લાઇટ ને એવું બધું ત્યારે જોયું નહોતું. આપણે કેમ સ્વિચ ચાલુ કરીને સીધી લાઇટ ચાલુ થાય અને નળ ખોલશે અને પાણી આવશે. ત્યારે એવી પણ સુવિધા નથી એના ગામમાં કે નળ ભેગું સીધું પાણી આવે, બરાબર? ત્યારે હાંડા અને બેડો ને એ બધું લઈને પાણી ભરવા જવું પડતું ને સ્ટોર કરીને રાખવું પડતું. તે શહેરમાં ફરવા અને નવી જગ્યાઓ જોવા બસમાં જઈ શકશે. જ્યારે બાળકો થશે ત્યારે તે તેઓને શાળાએ મોકલશે. તેઓ તેના જેવા અભણ નહીં રહે એવું એને ઘણું બધું વિચારી લીધું.
નવી જગ્યા. જો ઉનાળાની બપોર હતી. અનુજને તડકા અને ગરમ હવામાં ચક્કર આવી રહ્યા હતા. તેના પગ પાકા ડામરના રસ્તા પર દાઝી રહ્યા હતા. ત્યાં થોડો છાંયડો આપે એવું એક પણ વૃક્ષ નહોતું. ફક્ત થોડા ઘર હતા અને દુકાન હતી. અનુજ છે દવા ખરીદ્યા પછી એના ઘરના રસ્તે જતો હતો તો એની પીઠ પર એક જૂનું ટાયર હતું. આ દિવસોમાં તેણે તેનો ચૂલો છે આ રબરના જૂના ટાયરના નાના ટુકડાથી સળગાવવો પડે છે. જો આ અનુજ છે ટાયર લઈને જાય છે, તે ઝડપથી આગ લઈ લે છે અને બળતણનું લાકડું પણ બચી જાય છે. પરંતુ ટાયરના સળગાવાથી જે ગંધ આવે છે ને ધુમાડો એકદમ કેવો હોય છે? ભયંકર હોય છે. આ નવા સિંધુરી ગામમાં તેઓએ દરેક વસ્તુ, દવાઓ, ખોરાક, શાકભાજી, બળતણનું લાકડું અને પ્રાણીના ખોરાક બધા માટે પૈસા ખર્ચવા પડે છે. તેઓને કેરોસીન ખરીદવું પોસાય એમ નથી. આ બધા માટે પૈસા ક્યાંથી લાવવા? આ બધું વિચારતો અનુજ ઘરે પહોંચ્યો. પતરાના છાપરાવાળું ઘર ભઠ્ઠી જેવું ગરમ થઈ ગયું હતું. પતરાના છાપરા હોય ને ઉનાળામાં ત્યાં બહુ ગરમી થાય. અનુજની પત્નીને ખૂબ તાવ હતો. એની દીકરી જીયા એના ભાઈ કૌશલને એના ખોળામાં સુવાડતી હતી. તેઓ પાસે ઘરમાં કોઈ વડીલ હતું નહીં. અનુજના માતા પિતા ખેડી ગામ છોડવા વિશે એટલા દુઃખી હતા કે તેઓ અહીં આવતા પહેલાં જ મરી ગયા. અનુજના માતા પિતા છે એને આઘાત લાગી ગયો ગામ છોડવાની વાત આવી એટલે, બરાબર. સિંદુરીમાં ફક્ત 8-10 પરિવારો જ હતા કે જેમને તે પોતાના કહી શકે, જેઓ તેના જૂના ગામના હતા. આખું ગામ છૂટું છવાયું થઈ ગયું હતું અને લોકોને જ્યાં જગ્યા આપવામાં આવી તેઓ ત્યાં જતા રહ્યા. બરાબર, બધાને અલગ અલગ જગ્યા આપવામાં આવી હતી. આ ગામ છે અનુજના સ્વપ્નના ગામ જેવું નહોતું. ત્યાં વીજળી તો હતી, પરંતુ દિવસમાં થોડો સમય જ રહેતી ને પછી વીજળીનું બિલ પણ ભરવું પડતું. ત્યાં નળ તો હતા, પરંતુ પાણી મળતું નહોતું. આ ગામમાં અનુજને પતરાના છાપરાવાળી એક જ રૂમ મળી હતી. તેમાં પ્રાણીઓને રાખવાની જગ્યા પણ નહોતી. તેને જમીનનો નાનો ટુકડો પણ મળ્યો હતો, પરંતુ તે ખેતી લાયક નહોતો. તે ખડક ને પથ્થરથી ભરેલો હતો. છતાં અનુજ અને એનો પરિવાર સખત મહેનત કરતા, પરંતુ તેઓ ખેતરમાં વધારે ઉગાડી શકતા નહોતા અને બિયારણને ખાતર લાવવાના પણ એની પાસે પૈસા નહોતા. ખેડીમાં લોકો વારંવાર બીમાર નહોતા થતા. જો કોઈ બીમાર પડે તો ત્યાં ઘણા એવા હતા કે જેઓ જાણતા હતા કે કયા છોડમાંથી દવા બનાવવી એમ. ગામડામાં બરાબર એવી રીતે ઈલાજ કરે છોડમાંથી. લોકો આ દવા લીધા પછી રાહત અનુભવતા. અને અહીં તો એમ કે છે કે સિંદુરીમાં હોસ્પિટલ તો છે, પરંતુ ડૉક્ટર મળવા ખૂબ મુશ્કેલ છે અને દવાઓ પણ પૂરતી નથી. અહીં શાળા તો હતી, પરંતુ ત્યાંના શિક્ષકો ખેડી ગામના બાળકોની સંભાળ રાખતા નથી. આ બાળકો નવી ભાષામાં ભણવામાં મુશ્કેલી અનુભવતા હતા. સિંધુરી ગામના લોકો ખેડી ગામમાંથી આવેલા નવા લોકોનું સ્વાગત કરતા નહોતા. તેમની ભાષા અને રહેણીકરણી જુદા પડી જતા હતા. તેઓ ખેડીથી આવેલા લોકોને વણનોતર્યા મહેમાન એવું કહેતા, બરાબર, અને મજાક ઉડાવતા. જે સ્વપ્ન તેણે જોયું તેમાંનું એને કાંઈ સાચું જ ન થયું. એને ગામ જેવી ત્યાં મજા જ નથી આવતી એમ.
થોડા વર્ષો પછી જો અનુજ છે એ સિંદુરીમાં થોડા વર્ષ રહ્યો. તેના બાળકો પણ મોટા થઈ ગયા, પરંતુ અનુજનું દિલ તો ક્યાં હતું? સિંદુરીમાં હતું જ નહીં, એના જૂના ગામમાં જ હતું. હજી પણ એ એના જૂના ખેડી ગામને યાદ કરતો હતો, પરંતુ ત્યાં હવે ખેડી ન હતું, ત્યાં મોટો બંધ હતો તથા ખેડીને એની આજુબાજુ પાણીથી ભરેલું મોટું તળાવ થઈ ગયું હતું. અનુજે એવું વિચાર્યું કે જો આપણે વણનોતરિયા મહેમાન કહેવાતા હોઈએ તો આપણે બીજી કોઈ જગ્યાએ જતા રહીએ કે જ્યાં આપણા સપના સાકાર થાય. અનુજે એની જમીન અને પશુ વેચી દીધા અને મુંબઈ આવી ગયો. અહીં તેણે એના પરિવાર સાથે નવું જીવન ચાલુ કર્યું. એનું ફક્ત એક જ સપનું હતું કે એના બાળકોને શાળાએ મોકલવા અને એમનું ભવિષ્ય સારું બનાવવું. અહીં પણ બાબતો સરળ નહોતી. હવે મુંબઈ વયા ગયા, મુંબઈ શિફ્ટ થઈ ગયા તો ત્યાં પણ એટલું સહેલું નહોતું. અનુજ એના એક રૂમના ઝૂંપડાના સમારકામ માટે પૈસા બચાવવાનું ચાલુ કર્યું. એના સગાવાલા તેને કહેતા કે આના પર પૈસા બરબાદ ન કર, કોને ખબર આપણે અહીંથી પણ ખસવું પડે, બરાબર? મુંબઈમાં આપણા જેવા બહારના લોકો માટે કોઈ જગ્યા જ નથી. અનુજ ડરેલો હતો. તે વિચારતો કે અમે સિંદુરી માટે ખેડી છોડ્યું ને પછી અમે સિંદુરી છોડીને મુંબઈ આવ્યા, હવે જો અમારે અહીંથી પણ ખસવું પડશે તો અમે ક્યાં જઈશું, એવું અનુજને વિચાર આવવા માંડ્યો એમ. આટલા મોટા શહેરમાં મારા પરિવારને રહેવા માટે જગ્યા, નાની સરખી જગ્યા પણ નથી. તમે એવા કોઈ પરિવારને જાણો છો કે જેઓ તેમની જગ્યાએથી તમારા ગામ કે શહેરમાં રહેવા આવ્યા હોય? તમારી આજુબાજુ કોઈ એવું રહેતું હોય કે બીજા ગામમાંથી શિફ્ટ થયા હોય કે બીજા કોઈ શહેરમાંથી શિફ્ટ થયા હોય, તો એની સાથે તમારે વાત કરવાની અને પૂછવાનું કે તેઓ ક્યાંથી આવ્યા છે, શું કામ એ લોકો અહીંયા ટ્રાન્સફર થયા છે, બરાબર? પહેલાં રહેતા હતા એ જગ્યા કેવી હતી, પહેલાંની ભાષા, પહેલાં ગામમાં રહેતા એની ભાષા કેવી હતી, અત્યારની ભાષા કેવી છે, બરાબર? તો સરસ મજાનો પાઠ હતો અનુજના પરિવાર વિશેનો. હવે પછી આપણે નેક્સ્ટ પાઠમાં મળીશું. ત્યાં સુધી જે લોકો નવા છે એ લોકો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી પાછા આપણે પાંચમા ધોરણના પર્યાવરણના 19મા પાઠમાં મળીશું. ત્યાં સુધી બાય બાય, thank you.